દિવાળી એ ભારતનું પ્રકાશનું પર્વ છે અને આ પ્રકાશના પર્વમાં આપણા સૌના જીવનમાંથી અંધકાર દૂર થાય અને અવગુણો દૂર થાય અને સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર ભારતમાં, આપણા ગુજરાતમાં, આપણા પોરબંદરમાં સૌના જીવનમાં પ્રકાશ પથરાતો રહે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ વિક્રમ સંવતનું નવું વર્ષ પણ આપના સૌના જીવનમાં શુભ રહે, સૌનું કલ્યાણ થાય અને આપણા સૌના માટે પ્રગતિમય બની રહે, શાંતિમય બની રહે અને પરિવાર માટે સૌને નિરોગી રહે એવી શુભકામનાઓ સૌને પાઠવું છું. ફરીથી મારા પોરબંદરના ભાઈ બહેનોને, ગુજરાતના ભાઈ બહેનોને નવા વર્ષની અને દિવાળીની શુભકામનાઓ. અસ્તુ.